સેટઅપ તો બધું હારે ને હારે જોઈ, એટલે આ એક જ મોટર હાલે, એટલે કે ઓલો ડેટકો હાલે છે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો તમે વાંહે દેખાતું છે આને કાંઈ તમે જોઈ લ્યો, આપણે કરી નાખ્યું છે જીરા અંદર પાણી ચાલુ. અને કેટલામાં ખબર ત્રીજું હાથ દીએ પેલું ઓલો હાથ દી પછી બીજું પાણી પાયું હતું ને બીજા હાથ દી પછી આપણે ત્રીજું પાણી પી, એટલે કે ચૌદ દીએ આપણે ત્રીજું પાણી પી. અને પાણી પાવાની જરૂર હોય, નકર આપણે બે પાણી પીને મેકી દેવાનું હતું. પણ આ એક ભાગ એ તમે જોવો જીરાનો, આ અહીં હમણાંમાં હું રો, એટલે આ થોડોક આમ ઢારવાળો ભાગ એટલે ફટાફટ ઉકી ગયું હતું. એટલે જીરું થોડુંક હલકાના બધાના ભાગ કરતા હે ને ઓછું દેખાય, એટલે આ ત્રીજું પાણી પી દે એટલે લીલા લીલામાં ઉગી જાય, સમજ્યા? તો પહેલાં તમને હું જીરું બતાવું, પણ નાકું વારું પડશે. તો પહેલાં આપણે હે ને નાકાનું કામ લઈ લઈ, કારણ કે નકર નાકું સલકે જાય છે. તો બાકા જીકી બોલ ચાલો ફટાફટ નાકું વાર દઉં. તો આપણે નાકું વારી નાખ્યું છે ને, હવે જો આ આપણે પાણી થઈ ગયું હાલતું હરવે હરવે. આ બધું જો આખે આખો ભાગ આપણે એને પી દીધો છે ત્રીજવાણ. બાકી આનકા સાંઈ હરી કરવાની થતી નથી, કારણ કે ઇનકા જીરું વ્યવસ્થિત રીતે ઉગી ગયું છે. અને અહીંયા તમે જોવો આ જીરું કેટલું દેખાય એક ફેરું, આમ જોવો તમે, જોવો આ જીરું તમે જોવો, બધે કીડિયું ઘોડે નીકળવું, બાકી કાંઈ ન ઘટે. એટલે એવું છે. પણ આ આમાં કેમ વધારે ખબર છે? કારણ કે અહીંયા બે ફેરું આપણે એક જો અહીંથી આમ ટ્રેક્ટર આવ્યું હોય વણીનું, અને પાછું આપણે આ મોચમ લીધી હોય એટલે વધારે નીકળ્યું હોય. બાકી આલપા જોવો ઓછું છે હાવ, એટલે આપણે આના હાટું બીજું ત્રીજું પાણી પી દીધું છે. અને હાલપા તમે જોવો એક ફેરું આ આ વિસ્તારમાં તમે જુઓ આમાં નીકળવા માંડ્યું છે. પણ આ અમુક અમુક પારિયામાં પાછી બહુ ગદપડી ઉગી, જોવા આ રહી ખડ, એટલે આનકા તો વ્યવસ્થિત રીતે નીકળી ગયું આ બધા ભાગમાં. પણ આમાં એકમાં થોડુંક એક દી અગાઉ આપણે પાણી વાર્યું હતું એટલે થોડુંક કેવરાયું છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો અહીંયા પાણી પી જાય એટલે બંધ કરી અને કોરવાણમાં પાણી ચાલુ જ છે આપણે બીજા ખેતરમાં, તો અહીંયા જઈશું. તો હાલો ફટાફટ એક સાર્યું છે એ પી દઉં અને પછી ઓલું એક સા નહીં પાર્યું છે, સમજ્યા? તો પછી હું અહીંયા ઉપડી, બરાબર. પેલા બપોરો કરવો પડશે તો એ બપોરો કરી લઈશું. બીજું તો શું હોય, ખાવું તો પડશે ને, પહેલાં કામ નહીં, પહેલાં ખાવાનું પછી કામ. ખાવા માટે કામ કરવું પડે, કામ માટે ખાવું પડે, આ બધું એમ જ છે. હાલો ઘડીક ઝીકું નાખો, ઘડીક હું હવે એક જ પાર્યું રહ્યું એ પી અને પછી ઉપડો અહીંયા. તો નવા હોય ને તો ઓલું સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય જીરું લખવાનું ભૂલતા નહીં. તો જો અહીંથી આપણે પાણી આવે છે, એટલે કે આ રહ્યું નહીં મીઠું જ પાણી આવે છે. તો હે ને હું ધોડાને ધોડીને ઓલું બંધ કરી નાખું, કારણ કે ઓલો કેરો પાછો ભરી જાય છે ને, એટલે સમજાય અહીંયા ખાણમાંથી જ આવે છે પાણી. આ બધું જો સાફ, આમાં આપણે હજી બીજું પાણી પાવ્યું એટલે આમાં ત્રીજાની હવે લફ છે નહીં, પણ હવે જોવી પાવાનું થાય તો પાઈ દેવાનું હોય, નર પ્રોબ્લેમ. તો હાલો ફટાફટ ડેટકો અહીંથી બંધ કરી દઈ. આ રહ્યું ઈ.
થઈ ગયો બંધ. અને આ જાય હું અહીંયા. તો હાલો પેલા ખાઈ અને પછી હું અહીંયા તમને બતાવું. તો અત્યારે બપોરો કરી અને આવી ગયો બીજા જીરામાં જે કોરોના હાલે અહીંયા. તો જો અહીંયા બસ ચાલી છે. હું રે હું રે જો દોર્યો આવે અહીંયા પણ બધું આપણી ન્યૂ એડિટ ખાટલી છે. અહીંથી પાણી આવે અને આવડામ જાય, અહીંયાથી વળાંક મારી દીધું, યુટર્ન મારી અહીંયા પાણી હાલે છે. અને આપણે આ જો આ ધોર્યું હમું કરવાનો ઢેફાવાળો તો કરી નાખી હમું. બીજું શું હોય આમાં? તો જીરું વાવ્યું તો આવું થાય. તો ઘડી બોલાવી બાકા જીકી.
તો દોસ્તો આજે બીજો દિવસ, કારણ કે કાલ કામની થોડીક બાકાજીકી બોલી છે એટલે નવો રોડ ન થયો. તો પેલા જો આપણો સુખનો સૂરજ ઉગી ગયો મસ્ત મજાનો આજ. બાકી આમ તમે જોવો યાર વ્યૂ મસ્ત આવ્યો ખેતરમાં એક ફેરું તમે હોય ને તો. અને પાછું આપણે ત્રીજમાં પાણી વાર્યું તો એ ખેતરે આવ્યો, કારણ કે અહીંયા પણ આપણે જો ડેટકો છે એટલે કે અહીંયા આપણે પાણીની જે મોટર છે એ ચાલુ કરવા આવ્યો હો, કારણ કે પાવર સવાર સવારમાં આવી ગયો છે. એટલે હું રોજ સવારમાં આવીને પેલા જીરાંદર જ આંટો મારું, સમજ્યા? એટલે આ જો જીરું છે બાર એક આ બાર અગિયાર દિવસનું જીરું છે અને હવે ઉગવા જ ઉગી ગયું ફાઇનલી જ માનું. તમે આમ જુઓ ટકોરે ટકોરા બોલે છે ને, એટલે આવું બધું છે. આ બધું જુઓ તમે તો આ જોઈ લ્યો. હાલો અત્યારે છે ને આપણે મોટર ચાલુ કરીએ અને ઓલા ખેતર અંદર પાણી ચાલુ કરવાનું છે. હજી કોરવાણું જ પીવાનું બાકી, કોરવાણું પીવે તો આગળ કંઈક થાય. હાલો ડેટકો ચાલુ કરી, બીજું તો શું હોય. બાકી જય જવાન જય કિસાન અને જય જીરું. તો હાલો કરી નાખી જો સુરજ દાદાના સથવારે આપણે ડેટકો ચાલુ. બાકી ખાણ હટાહટી ખાલી થતી જાય છે. તો જીવું પાણી ધોળો મીંડું. હાલો તો આપણે ધોળો મીંડું, બીજું શું હોય.
તો અત્યારે ઓલા બીજા ખેતરમાંથી છે ને આપણે અહીંયા આવી ગયા છે, જીરું વાયુ અહીંયા બરાબર, જેમાં કોરવણ પાણી હાલે છે. તો આપણે બધો જો આ સેટઅપ તો બધો હારે ને હારે જોઈ, એટલે અહીં એક જ મોટર હાલે, એટલે કે ઓલો ડેટકો હાલે છે. બાકી બીજું તમે કીધું ક્યાં હાલે તો આઈને તમને કદાચ દેખાતું તો જો આ ડોહા બાપાની ધ્યાન મગનલાલને અહીંયા બધા ધોરિયામાં કરે છે. એ બાવરા વાહી એટલે નહીં તમને દેખાય, પછી વાત હાલો. અને અત્યારે મેં આ એકનું જ વાયરું છે, બે પાણી અહીંયા હાલે, એક મોટરને ડેટકો ને એક ડેટકો અહીંયા હાલે છે. એટલે અહીંયા હરવે હરવે હાલે, જાજુ પાવા નથી પણ આજ નહીં પીવે, કારણ કે પાણી હવે થોડું થોડું આવે જો ને અહીંયા. અને અહીંયા બાસ હાલી હરવે હરવે હાલી જાય. તો હાલો અહીંયા હાલ્યા છે પાણી હાલે અહીંયા, બીજું તો શું હોય, બોલાવી બાકા ઝીકી. બાકી આ જ ધંધો હોય આપણે, સવારે ઉઠીને દી ઉગે દી હાથમાં લગે નાકા જ વારવાના, કાંઈ ધંધો નહીં. તો હવે તમને બતાવું બરાબર જે પાણી હાલે એ. તો જો અહીંયા પણ હાલું જાય છે પાણી. અહીંયા જો આ નીચો ભાગી એટલે થોડુંક અફરાય, બાકી એને કે બધું એટલું પી દીધું છે. અને અહીંયા પણ જો નાકું ભરી ગયું તો પેલા હે ને નાકું વારી લો બરાબર.
તો અત્યારે પાછો વ્યાયો વાડીએ, કારણ કે ત્રણ વાગે પાવર વહી ગયો અને ત્યાંથી ફટાફટ થોડાક ઓલા ઘઉંમાં ધોરિયા બાંધવાના હતા, ફટાફટ વ્યાયો નહોતો એટલે ઘઉં આપણે બાજુમાં વાયા છે એ તમને આજ કાલના વ્લોગમાં જોવા મળશે. અને અત્યારે પાછો વ્યાયો આપણી વાડીએ અને અત્યારે જવાનું આપણે એક જગ્યાએ ટ્રેક્ટર હાંકવા, એટલે રોટાવેટર મારવા જવાનું. પણ અત્યારે જો ઓટો જોડાવેલો છે તો ઓટો છોડાવીને રોટાવેટર જોડાવીને પછી બોલાવવાની બાકા જીકીરા લગભગ ચારક વાગે લગન આજુબાજુ હાલે એવું, કારણ કે જાજુ પડવું છે. હવે તો સવારે પડી જાય નકર ખૂટી જાય તો એક વાગે અહીંયા જઈ પછી ખબર પડે કે એવા ઢેફા છે ને એવું છે બરાબર. તો અત્યારે જો આ છોડાવી નાખું અને હાલો ઉપડી.
રોટાવીટર હાંકવા. બાકી અત્યારે છે ને વ્લોગ આ પૂરો કરી નાખું, કારણ કે હવે બાકા જીકી જ બોલાવવાની છે રોટાવીટરમાં. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળી આવા નવા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.